નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું હિન્ડનબર્ગના દાવાઓ આખરે સત્ય શું? હિન્ડનબર્ગ રિસર્ચ રિપોર્ટ જાહેર થયા બાદ સેબીના ચેરમેન માધવી બુચ અને તેમના પતિ ધવલ બુચની કામગીરી સામે પ્રશ્ન ઉઠ્યા હતા. ત્યારબાદ માધવી બુચ દ્વારા આરોપોને નકારી કાઢવામાં આવ્યા અને ત્યારબાદ હવે હિન્ડનબર્ગ રિસર્ચે એક્સના માધ્યમ દ્વારા નવા 7 સવાલ ઉઠાવ્યા છે, જેને લઈને ફરી મોટો વિવાદ છંછેડાયો છે. હિન્ડનબર્ગે માધવી બુચની પ્રતિક્રિયા પર નવા સવાલ ઉઠાવતા ટ્વીટના માધ્યમ દ્વારા એ કહ્યું છે કે માધવી બુચનું નિવેદન નવા સવાલ પેદા કરે છે. એક્સના માધ્યમ દ્વારા ટ્વીટ કરી માધવી અને ધવલ પર નિશાન સાધતા હિન્ડનબર્ગે કહ્યું કે અમારા અહેવાલ પર માધવી બુચનો પ્રતિભાવ જટિલ પ્રશ્નો ઊભા કરે છે. તો પહેલો જ જે સવાલ તેમણે ઉપાડ્યો છે અને એક પછી એક જે ટ્વીટ સામે આવ્યો છે, એવા 7 ટ્વીટ કરીને સીધા જ સવાલ ઉઠાવવામાં આવ્યા માધવી બુચ પર, કારણ કે જે રીતે કાલ રોજ તેમણે કહ્યું કે આ બધા જ આરોપો છે જે પાયા વિહોણા છે અને ત્યાર પછી આજરોજ બધું જ રિસર્ચ કર્યા પછી હિન્ડનબર્ગે કહ્યું છે કે પહેલું ટ્વીટ જેની અંદર કહ્યું કે અમારા અહેવાલ પર માધવી બુચનો પ્રતિભાવ જટિલ પ્રશ્નો ઊભા કરે છે, જે પહેલું ટ્વીટ કર્યું હિન્ડનબર્ગે તેની આ વાત છે. બીજા ટ્વીટની જો વાત કરવામાં આવે તો તેમાં પણ તેમણે કહ્યું છે કે જે રિસર્ચ અમે સોંપ્યું છે, બુચનો પ્રતિભાવ વિનોદ અદાણીના મોરિશિયસ ફંડમાં રોકાણની પુષ્ટિ કરે છે અને આ ફંડ તેમના પતિના મિત્ર દ્વારા કરવામાં આવ્યું હતું અને તે સમયે તેઓ ડિરેક્ટર હતા. તો હિન્ડનબર્ગ રિસર્ચ દ્વારા જે ત્રીજા ટ્વીટમાં માહિતી આપી તે ચોંકાવનારી બાબતો છે, જેને લઈને વાત કરવામાં આવે તો ટ્વીટ 3માં માધવી બુચે સ્થાપેલી બે કંપનીમાં અપારદર્શિતા હોવાનો દાવો હિન્ડનબર્ગ રિસર્ચ દ્વારા કરવામાં આવ્યો. આગામી 31મી માર્ચ 2024 સુધી અગોરા એડવાઇઝરી લિમિટેડ હજી પણ 99% માલિકી માધવી બુચ ધરાવે છે, તેમના પતિ નહીં, તેવી સ્ફોટક જાણકારી સામે આવી છે. જે ત્રીજું ટ્વીટ કરવામાં આવ્યું તેમાં સીધો જ સવાલ કરવામાં આવ્યો છે કે આખરે જે માધવી બુચે સ્થાપેલી કંપની છે તે બંને કંપનીમાં અપારદર્શિતા છે અને તે હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ટ્વીટ 3 જે હિન્ડનબર્ગ દ્વારા કરવામાં આવ્યું તેમાં તેમણે સ્પષ્ટ લખ્યું કે 31 માર્ચ 2024 સુધી અગોરા એડવાઇઝરી લિમિટેડ હજી પણ 99% માલિકી માધવી બુચની છે, તો પછી તેને લઈને જે પારદર્શિતા નથી તેનો સ્પષ્ટ રીતે જવાબ આપવામાં આવ્યો.
ત્રણ ટ્વીટમાં વેધક સવાલ પૂછ્યા, ચોથા ટ્વીટમાં આખરે શું પૂછ્યું છે? હિન્ડનબર્ગ રિસર્ચના ટ્વિટર બોમ્બથી ચોથો સવાલ સામે આવ્યો, જેમાં કહ્યું કે માધવીએ સ્થાપેલી સિંગાપોરિયન કન્સલ્ટિંગમાં આવક અને નફાની કોઈ જ જાહેરમાં જાણકારી નથી, તેથી તે જોવાનું રહે છે કે સેબીમાં તેમના સમય દરમિયાન કેટલી કમાણી માધવી બુચે કરી છે. માધવી બુચની હજી પણ 99% સેબી ચેરપર્સનની માલિકી છે, જ્યારે નાણાકીય વર્ષ 22, 23 અને 24 દરમિયાન તેમણે આવક 3,12,000 યુએસ ડોલરની કમાણી કરી છે, જે ચેરપર્સન તેમના નાણાકીય નિવેદન અનુસાર સામે વિગતો આવી છે. તો જે ચોથું ટ્વીટ સામે આવ્યું તેમાંથી સીધો સવાલ એ થાય છે કે સિંગાપોરિયન કન્સલ્ટિંગમાં જે આવક અને નફાની છે તેની અંદર કોઈ જ જાહેરમાં જાણકારી આપવામાં આવી નથી અને આખરે કેટલી કમાણી માધવી બુચે કરી છે તેની સ્પષ્ટતા આપવામાં આવે તેવું આજે ચોથું ટ્વીટ છે અને તેવો જ સીધો સવાલ માધવી બુચને ટ્વીટ 4 દ્વારા પૂછવામાં આવ્યો છે. હિન્ડનબર્ગ રિસર્ચનો પાંચમો સવાલ અનેક આશંકાને જન્મ દે છે, કારણ કે ટ્વીટમાં અપાયેલી જાણકારી અનુસાર વિસલબ્લોઅર દસ્તાવેજની વિગતો દર્શાવે છે કે માધવી બુચે તેમના પતિના નામનો ઉપયોગ કરી વ્યવસાય કરવા અંગત ઈમેલનો ઉપયોગ કર્યો છે, જે મહત્વપૂર્ણ છે કે 2017માં સેબીના ઓલ ટાઈમ મેમ્બર તરીકે વરીના સપ્તાહ પહેલા તેમણે સુનિશ્ચિત કર્યું કે અદાણી સાથેના સંબંધો માત્ર ધવલ બુચના નામે નોંધાયેલા હોવા જોઈએ. અને આ સાથે સીધો સવાલ એ થાય છે કે સેબીના અધ્યક્ષે ફરજ બજાવતા તેમના પતિના નામ દ્વારા અન્ય કયા વ્યવસાયમાં રોકાણ કર્યા છે તેની તપાસ જરૂરી છે. તો આખરે જે તપાસ કરવાની વાત કરવામાં આવી છે કે આખરે માધવી બુચે તેમનો ઈમેલ આઈડી ન વાપરીને તેમના પતિના ઈમેલ આઈડીનો ઉપયોગ શા માટે કર્યો છે, આ સૌથી મોટો સવાલ છે. સાથે તેમના પતિના નામનો ઉપયોગ કરીને વ્યવસાય કરવા માટે જે અંગત ઈમેલની વાત સામે આવી છે તેને લઈને પ્રશ્ન ઉઠી રહ્યો છે. 2017ની અંદર જે સેબીના ઓલ ટાઈમ મેમ્બર તરીકે વરીના સપ્તાહ પહેલા જે આખો કિસ્સો સામે આવ્યો તે પછી સેબીના અધ્યક્ષ ફરજ બજાવતા તેમના પતિના નામ દ્વારા આ ઈમેલ મોકલવામાં આવ્યો છે. તો માધવી બુચ દ્વારા હિન્ડનબર્ગ રિસર્ચનો છઠ્ઠો સવાલ એક્સના માધ્યમ દ્વારા એ પૂછાયો કે જેમાં માધવી બુચે જણાવ્યું કે તેમના પતિએ 2019થી શરૂ થયેલી કંપનીમાં ભારતીય ઉદ્યોગના અગ્રણી ગ્રાહકો સાથે વ્યવહાર કર્યા હતા. શું આમાં એવા ગ્રાહકોનો સમાવેશ થાય છે કે જે સેબીના નિયમોનું પાલન કરવાની જવાબદારી સોંપવામાં આવી છે? આ એક પેચીદો સવાલ છે. સીધો જ સવાલ હવે ગ્રાહકો ઉપર પેદા થયો છે. શું આ બધા જે ગ્રાહકોની વાત થઈ રહી છે એ ગ્રાહકો સેબીના નિયમોનું પાલન કરે છે કે કેમ, તેમને પાલન કરવાની જવાબદારી સોંપવામાં આવી છે? તો એ સૌથી મોટો સવાલ છે. સેબીના જે નિયમો છે તેનું પાલન ન કરતા હોય તો પછી આ બધા જ ગ્રાહકો કયા છે, કેવા છે, તેને લઈને પણ પ્રશ્ન છે. શું આ બધા જ ગ્રાહકો જે ભારતીય ઉદ્યોગના અગ્રણી ગ્રાહકો સાથે વ્યવહાર થઈ રહ્યો છે તેઓ સેબીના નિયમોને જાણે છે કે કેમ, તે પણ એક સવાલ છે.
તો હિન્ડનબર્ગ રિસર્ચનો સાતમો સવાલ એક્સના માધ્યમ દ્વારા સામે આવ્યો, જેમાં માધવી બુચના નિવેદનમાં સંપૂર્ણ પારદર્શિતા માટેની પ્રતિબદ્ધતાનું વચન આપવામાં આવ્યું છે. એ જોતા શું તે ઓફશોર સિંગાપોરિયન કન્સલ્ટિંગ ફર્મ, ભારતીય કન્સલ્ટિંગ ફર્મ અને અન્ય કોઈ કંપની જેમાં તેમને અથવા તેમના પતિને રસ હોય, આ બંને દ્વારા કન્સલ્ટિંગ ગ્રાહકોની સંપૂર્ણ સૂચિ અને તેમની વિગતો જાહેર કરવામાં આવશે. છેવટે શું સેબીના અધ્યક્ષ આ મુદ્દાઓની સંપૂર્ણ પારદર્શક અને જાહેર તપાસ માટે રસ દાખવશે? હિન્ડનબર્ગ રિસર્ચ રિપોર્ટ દ્વારા 7 ટ્વીટ દ્વારા જે સવાલ ઊભા કરાયા છે તેને લઈને હવે એ જોવાનું રહેશે કે માધવી બુચ અને તેમના પતિ ધવલ બુચ આગામી સમયમાં કેવી રીતે તેમના પર લાગેલા આરોપોના આખરે જવાબ આપીને સ્પષ્ટતા આપે છે. જે છેલ્લું ટ્વીટ છે તેની અંદર સીધો જ સવાલ માધવી બુચને કરવામાં આવ્યો કે આ છ છ તમને ટ્વીટ કરીને આ બધા જ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે, પરંતુ શું આપ જે તપાસ કરવામાં આવશે તેમાં તમે સહયોગ આપશો? શું એ સાચી દિશાની અંદર તપાસ હશે? અને છેવટે શું સેબીના અધ્યક્ષ આ મુદ્દાઓની સંપૂર્ણ પારદર્શક અને જાહેર તપાસ માટે રસ દાખવશે કે કેમ? આ સવાલ પૂછવામાં આવ્યો છે. અને હવે આ બધાને લઈને એક સવાલ એ ઊભો થાય છે કે માધવી બુચ અને ધવલ બુચ તેમના પતિ કે જેમના દ્વારા કંપનીઓ ઘપલા અને સેબીના નિયમોનું ઉલ્લંઘન અને સીધા જ ચેરપર્સન ઉપર સવાલો જ્યારે ઉઠ્યા છે, તો જે 7 ટ્વીટ કરીને વેધક સવાલ હિન્ડનબર્ગ દ્વારા પૂછવામાં આવ્યા છે, તો તેમાંથી એક પણનો જવાબ આપે છે કે કેમ, કે પછી આ બધા જ સવાલોને લઈને કોઈ પણ પારદર્શક જવાબ નહીં આપવામાં આવે, તેના ઉપર પણ સૌની નજર રહેશે. તો આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાઈ ગયા છે. અનિલ, કાલ રોજ આપણે જે ચર્ચા કરી હતી આ 11 વાગ્યાના જ બુલેટિનમાં કે આખરે આજે હિન્ડનબર્ગનો દાવો હતો કે માધવી બુચનું ચેરપર્સન તરીકે નામ સામે આવ્યું અને બધી જ વાતો. હવે આજનો દિવસ છે જ્યારે 7 ટ્વીટ અલગ અલગ એક્સ માધ્યમ દ્વારા હિન્ડનબર્ગ દ્વારા કરવામાં આવ્યા, અનેક વેધક સવાલો પૂછવામાં આવ્યા છે. કદાચ માધવી બુચને પણ નહીં ખબર હોય કે આટલી બધી ડિટેલ તેમની પાસે છે.
એક વાત યાદ રાખો, જ્યારે નાથન જોનસન જે હિન્ડનબર્ગ કંપનીના માલિક છે, એમને ખબર છે, કારણ કે એમની પોતાની શોર્ટ સેલ કંપની છે, એમને ખબર છે કે જ્યારે તમે કોઈની સામે સવાલ ઊભા કરો છો અથવા તમે રિસર્ચ પેપર રજૂ કરો છો તો તમારી પાસે પૂરતા પુરાવા હોવા જોઈએ. અને કાલે જે રીતે તેમણે ડોક્યુમેન્ટ મૂક્યા છે એ તમામ વસ્તુને સાબિત કરે છે કે ક્યાંક ને ક્યાંક કહેવાય છે જેમ ચોર કી દાઢીમાં તિનકા, એવી રીતે માધવી બુચ અને જે તેમના પતિએ જે ખુલાસો આપ્યો છે બે પાનાનો, એ પૂરતો નથી, કારણ કે ચોર પોતે કે હું નિર્દોષ છું માનસી, તો તેમને માની ન લઈ શકાય, એની તપાસ થવી જોઈએ. કાલથી એક વાર્તા પ્રસિદ્ધ ચાલી રહી છે આ ઘટનાને લઈને કે એક ગામમાં જ્યારે ચોરી થતું, દર વખતે ચોરી થાય તો એના સરપંચ અને એના મળતિયાઓ પૈસાદાર થતા જાય. ગામવાળાને શંકા ગઈ કે જરૂરથી સરપંચ જે છે એ ચોરી કરે છે અથવા તો ચોરો સાથે મળેલો છે. હવે જ્યારે એ લોકો પોલીસ પાસે ગયા કે સાહેબ, આ અમને શંકા છે, તમે તપાસ કરો, તો પોલીસ જે પોતે તપાસ નહોતી કરતી, 2-3 મહિના વીતી જાય છે અને પછી ગામવાળા જાય છે એના ઘરે પોલીસવાળાને, તો ખબર પડે છે કે એના ઘરે પણ ચોરીના પૈસા આવતા હતા. જે જવાબદારી જે માધવી બુચની હતી એ જવાબદારી હતી કે જે જો પોતે જોડાઈ રહ્યા છે તો તેમની પોતાની આવક, તેઓ ક્યાંથી કમાણી કરે છે, તેમનું તમામ વસ્તુઓ શું છે, એમનું બેકગ્રાઉન્ડ શું છે, એ તમામ વસ્તુ તેમને પબ્લિકની સામે જાહેર કરવાની જરૂર હતી. હવે જ્યારે લોકોને ખબર પડી છે કે એમણે ભારતીય કંપનીઓમાં નહીં, એમના અથવા એમના પતિનું ઇન્વેસ્ટમેન્ટ ઓફશોર કંપનીઓમાં છે. ઓફશોર કંપની એટલે કે જેના ફંડર જેની ફંડ કરતા એના કોઈ ભરોસો, એમાં કોણ છે, એના સીઈઓ કોણ છે, એની અંદર જે અલગ અલગ લોકો પૈસા નાખી ઇન્વેસ્ટ, એની કોઈ માહિતી ના હોય. એટલે કોઈ પણ એવી કંપની જેની તમને કોઈ માહિતી ના મળે, જેનો કોઈ છેડો ના મળે, એને કોણ ચલાવે છે એ જાણકારી ના મળે, સીધી ભાષામાં એને ઓફશોર કંપની કહેવાય છે. તો સવાલ એ છે કે જો તમે એવી કંપનીમાં, ઓફશોર કંપનીમાં પૈસા ઇન્વેસ્ટ કરો છો જે અદાણી સાથે સંકળાયેલી છે, જે અદાણી ઉપર 18 મહિના પહેલા પણ હિન્ડનબર્ગે રિપોર્ટ જાહેર કર્યો છે, અને જ્યારે તમને તપાસ કરવાની વાત આવે છે, સુપ્રીમ કોર્ટમાં કહે છે, ત્યારે તમે સુપ્રીમ કોર્ટમાં જઈને એવું કહો છો કે સાહેબ, અમને ગડબડી તો કંઈક લાગે છે પણ મળતું નથી, ડેડ એન્ડ છે, ખબર નથી પડતી, અને એ વાતને પછી ચગાવવામાં આવે છે કે અદાણીને સુપ્રીમ કોર્ટે ક્લીન ચીટ આપી. સવાલ એ છે કે તમારી જવાબદારી હતી નાના અને તમામ લોકોની. હવે મોટી વાત એ છે, રસપ્રદ વાત એ છે માનસી આની અંદર કે બ્લેક સ્ટોન નામની કંપની, બ્લેક સ્ટોનમાં એમના પતિ એટલે કે માધવી બુચના પતિ ધવલ બુચ એક કન્સલ્ટન્ટ તરીકે જોડાય છે, ચીફ કન્સલ્ટન્ટ તરીકે જોડાય છે. હવે એ બ્લેક સ્ટોનના માધ્યમથી બે કંપનીઓ, માઇન્ડસેટ અને બીજી એક કંપની છે, એ કંપનીમાંથી આ જે 2019માં એક ટ્રસ્ટ લોન્ચ થયું છે, એને કહેવાય છે રિયલ ઇસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ. વિદેશોમાં પહેલાથી છે, પણ ભારતમાં 2019માં એ જે નિયમ હેઠળ, સુધારા હેઠળ લોન્ચ થાય છે. એ કંપની, જે બે કંપની માઇન્ડસેટ અને જે કંપની, એ એમની જે બ્લેકસ્ટોન કંપની છે એની સાથે સંલગ્ન હોય છે. એનો આઈપીઓ પણ આવે છે 2019 અને 2020માં. માનવામાં આવે છે કે જ્યારે તમારું હિતોનું સંઘર્ષ થતું હોય કોઈ પણ ઘટનાક્રમમાં, ત્યારે તમે તમારા ગ્રાહકોને કે તમારા સેબીના જાણકારી આપો કે તમારા પતિ આ કંપનીની અંદર જે છે એ ડિરેક્ટર છે કે કન્સલ્ટન્ટ છે, તમારે માહિતી આપવી જોઈતી હતી. તમે તમામ ઓપન મંચ ઉપરથી કહેતા આવ્યા છો કે જે રીટ્સ છે, એટલે કે રિયલ ઇસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ છે, એ મારું મનગમતી વસ્તુ છે અને એમાં લોકોએ પૈસા રોકવા જોઈએ. પણ તમે ક્યારે એવું નહીં કીધું કે ભાઈ, આવી કંપનીમાં મારા પતિ જે છે કન્સલ્ટન્ટ છે અને મારા પતિની કંપનીને ફાયદો થશે. એ જે હિતોનું જે કોન્ફ્લિક્ટ ઓફ બિઝનેસ હતું કે જે તેમના હિતોનું સંઘર્ષ હતું, એની માહિતી તમે ક્યાંય નહીં આપી. તમે એ ખુલાસો નથી કર્યો. કાલે તમે એ ખુલાસો કર્યો ત્યાં અમારું ઇન્વેસ્ટમેન્ટ છે, કેટલાક મિત્રો એમને કીધું હતું એટલે મારું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, તો પછી એ માહિતી તમે પહેલા કેમ નથી આપી? તમે સેબીના ચીફ છો, તમારી જવાબદારી છે, તમે કહી શક્યા હો. જો કોઈ પોલીસ વાળો એવું કહે કે કમિશનર કોઈ કહે કે જે તે બુટલેગર કે જે તે વ્યક્તિ ઉપર મારી ધંધાની ભાગીદારી છે, તો તમારા ઉપર વિશ્વાસ કોણ કરશે? એટલા માટે જ કાલથી જે એમણે ખુલાસો આપ્યો, તેમણે તપાસની વાત નથી કરી. એમના એમને પતિએ અને સાથે અદાણીએ પણ પોતાની ખુલાસો કર્યો છે જે કે આ તમામ જે વસ્તુઓ છે એ વાહિયાત છે અથવા જૂની જ વસ્તુઓ છે. પણ સવાલ એ છે કે નક્કી કોણ કરશે? ચોર જાતે નક્કી કરશે? પોલીસ પકડે, ભાઈ હું નિર્દોષ એટલે છોડી દેવાનું? ના, તપાસ થવી જોઈએ. અને તપાસ હવે સેબીની તપાસ કોણ કરશે? કારણ કે સેબી અને એની બોર્ડ ઉપર તો નક્કી થઈ ગયું છે કે એ ભાગીદાર એવા વ્યક્તિનું છે જે વ્યક્તિ ઉપર આરોપો લાગે છે, તો એ પોતે કેવી રીતે તપાસ કરશે? એટલે મલ્ટિપલ વસ્તુઓ સાથે તેમની આવક જે સિંગાપોરિયન કંપનીઓ સાથે કઈ રીતે થઈ, એમાં ડિરેક્ટર કોણ છે, એના માલિકો કોણ છે, એમાં ફંડ ક્યાંથી આવે છે, એવી કોઈ માહિતી નથી. તમારી આવક કઈ રીતે થાય છે એની સ્પષ્ટતા સાથે કોઈ માહિતી તમે નથી મૂકી. માત્ર તમે કહો છો કે અમે તૈયાર છીએ, પણ તમે એ વાત નથી કરતા કે કઈ રીતે અમે અદાણી સાથે સંકળાયેલા છીએ, અથવા જો ઓફશોર કંપનીઓ જેના ઉપર સીધો આરોપ લગાવવામાં આવે છે કે બેનામી કંપનીઓ છે અને ભારત સરકાર હંમેશાથી એના માટે સખ્ત કાયદો બનાવતા આવી છે. જો તમે આ તમામ વસ્તુ કરવામાં નિષ્ફળ રહ્યા તો કોંગ્રેસે કાલે જે રીતે માંગ કરી છે તમારે રિઝાઇન આપી દેવું જોઈએ અને પછી તપાસ થવી જોઈએ.
ઓકે, હા,
પણ એ વાતથી ઉલટાનું ઉલટા એવું થયું.
પણ એ એક સવાલ જે રીતે આપે આખું પોલિટિકલ વાત તો એ તો મુદ્દો છે જ, પરંતુ હજુ સુધી એના કોઈ જ સાચા જવાબ સામે આવ્યા નથી. જે તે સમયે જ્યારે અદાણીનો મુદ્દો સામે આવ્યો હતો બધી જ માહિતી થઈ, પરંતુ એનું નિષ્કર્ષ શું નીકળ્યું આપણને ખબર છે, ક્લીન ચીટ મળી. બીજો મુદ્દો એ છે કે જ્યારે 7 સવાલ ઉઠાવવામાં આવ્યા છે તેમાંથી બધા જ સવાલ માધવી બુચ અને તેના પતિને લઈને છે. છેલ્લે એવું પણ કહેવામાં આવ્યું છે કે શું તેઓ જાહેરની અંદર આ પારદર્શિતાને લઈને બધી જ તપાસ કરાવશે કે કેમ? સિંગાપુરિયન કન્સલ્ટિંગ છે તો તેની અંદર તમે આવક અને નફો શું કર્યું, શા માટે તમે એને જાહેરમાં નથી દર્શાવ્યું? એમનું કાલનું એક નિવેદન માધવી બુચનું તેમને જ અંદર જાળમાં ફસાવતું હોય તેવું તમને નથી લાગતું?
બિલકુલ, તમે જુઓ જે રીતે હિન્ડનબર્ગે પોતાની પહેલું જ ટ્વીટ કર્યું, એણે એ જ કીધું છે કે તમે જે બે પાનાનો પોતાનો ખુલાસો કર્યો છે, ઉલટા તમે એની અંદર ફસાઈ ગયા છો. તમે કીધું, તમે તમામ વસ્તુ સ્વીકાર લીધી જે હિન્ડનબર્ગ રિપોર્ટમાં છે. તમે સ્વીકાર લીધું કે તમારા પતિ જે બ્લેકસ્ટોન કંપનીની અંદર કન્સલ્ટન્ટ હતા. તમે સ્વીકાર લીધું કે ઓફશોર કંપનીઓમાં તમારું ઇન્વેસ્ટમેન્ટ હતું. તમે સ્વીકાર લીધું કે તમે 90% ગોરામાં તમે 90%ના પાર્ટનર છો. તમે સ્વીકાર લીધું કે જે સિંગાપુરિયન કંપની છે એની અંદર તમારું ઇન્વેસ્ટમેન્ટ છે. એ જ વાત તો હિન્ડનબર્ગ સાબિત કરવા માંગતો હતો કે એને તમારા ઉપર સીધી રીતે એવું કીધું કે જ્યારે તમારો ઇન્ટરેસ્ટ ઓફ કોન્ફ્લિક્ટ હોય તો તમારે એવા પદ ઉપર ન રહી શકાય, સીધી રીતે તમારે રિઝાઇન આપવું જોઈતું હતું અથવા તો લોકોને જાહેર કરવું જોઈતું હતું કે આની સાથે મારો ઇન્ટરેસ્ટ ઓફ કોન્ફ્લિક્ટ છે.
તો લોકોને ખબર પડે કે તમારા ઉપર વિશ્વાસ કરવું કે ન કરવું. તમે જાતે કહી શકો કે મારો કોઈ ઈરાદો નહોતો, અમારા કોઈ મિત્રે કીધું હતું, એ તમામ વસ્તુ ખોટું છે. હિન્ડનબર્ગે એટલા માટે તમે જુઓ, ભલે મામૂલી તો મામૂલી, પણ આજે કરેક્શન થયું છે, કારણ કે જ્યારે 48 કલાક પહેલા તમામ વસ્તુઓ આવી એટલે સરકારે પોતાની રીતે મેનેજ કરી હોય, સાથે જો મોટી મોટી કંપની હોય, જે 500 સુપર કંપનીઓ છે, એમણે પોતાની રીતે મેનેજ કરી હોય કે આવી કોઈ વાત નથી. પણ સવાલ એ છે કે તપાસ કરશે કોણ? કારણ કે એક વખતની તપાસમાં તમે જુઠ્ઠું બોલી ચૂક્યા છો સુપ્રીમ કોર્ટ સામે કે તમને દસ્તાવેજો નથી મળતા. હવે સાબિત થાય છે કે તમે જે તે સમય દરમિયાન જુઠ્ઠું કેમ બોલ્યા હતા સુપ્રીમ કોર્ટની સામે. અને એટલા માટે તમે જુઓ, મહુવા મોઇત્રા હોય, કોંગ્રેસ હોય, એ તમામ લોકો વેલિડ વસ્તુઓ કહી રહ્યા છે કે તમે પહેલા તપાસ તો કરાવો, તમે જાતે નાખો કે હું નિર્દોષ છું કે મારો ઈરાદો નતો. તપાસ થશે, તપાસની અંદર સવાલ આવશે કે ઓફશોર કંપની કોણ છે, એની અંદર કોણ કોણ વ્યક્તિઓ જોડાયેલા છે, તમને શું ફાયદો જે તે સમય દરમિયાન થયું. અને જ્યારે 2019માં આરઈટી આવ્યું, આરઈટીએસ, તો એમાં તમારા પતિ જ્યારે એની અંદર કન્સલ્ટ હતા તો તમે આઈપીઓ ની કેમ મંજૂરી આપી? આ તમામ વસ્તુનો જવાબ જે છે એ તપાસ પછી ખુલશે.
ઓકે,
તમે કેટલી પૈસાની કમાણી કરી છે, તમે છેતરપિંડી કરી સીધી રીતે કરી છે કે નિયમોના ઉલ્લંઘન કર્યું, તમામ વસ્તુ તપાસ પછી ખબર પડશે.
જી, હમ
તપાસની આખી ઘટનામાં તમે જુઓ, ન તો અદાણી કોઈ વાત કરે છે કે તપાસ થવી જોઈએ, અમે તપાસ માટે તૈયાર છીએ, ન તો બુચ આ જે દંપતી છે એ કે છે.
હમ
માનસી.
બિલકુલ, ખૂબ સાચી રીતે આપે વાતનો ઉલ્લેખ કર્યો, પરંતુ અહીંયા પ્રશ્ન જ એ છે કે ખરેખર પેલી જે તપાસ થશે કે કેમ, અને તેમાં પણ જો બધા જ પુરાવા વિદેશી કંપનીઓ પાસે હોય છે, જે ટાંચીને કહે છે કે આ બધી વસ્તુ છે, એ બધા જ પુરાવા જો સોશિયલ મીડિયામાં ફરતા હોય છે, પરંતુ એ જ પુરાવા જ્યારે બધું જ જાહેર કરવામાં આવતું હોય અને ત્યારે કહેવામાં આવે કે તપાસ થઈ છે પરંતુ મારી પાસે પુરાવા નથી, તો આ વાત ખરેખર કેટલી યોગ્ય છે તે તો હવે તપાસનો વિષય છે. અનિલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. આ સાથે આગળ વધીએ, રોકાઈએ વિરામ માટે.